રાજકોટ શહેરમાં બુધવારે મહત્તમ તાપમાન 44 ડિગ્રીએ પહોંચી ગયું. બપોરે 2 વાગે 43.3 ડિગ્રી નોંધાયું અને ત્યારબાદ ક્રમશઃ વધારો થયો. માત્ર 2 જ દિવસમાં પારો 40થી 44 પર જતા શહેરવાસીઓ ત્રાહિમામ પોકારી ગયા હતા. રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરમાં હીટ વેવની આગાહી અપાઈ હતી અને બુધવાર સુધીમાં 42ને પાર પારો જશે તેવી શક્યતા વ્યક્ત કરાઈ હતી. જો કે મંગળવારે જ પારો 41.5 થયો હતો, પણ બીજા જ દિવસે 44 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી જતા લોકોને અકળામણ થઈ હતી. સિઝનનું હાઈએસ્ટ તાપમાન નોંધાતા હીટ સ્ટ્રોકનો બનાવ બન્યા અને સવારે 11થી 5 સુધીમાં 72 લોકો ગરમી અને લૂને કારણે બેભાન થઈ જતા 108 એમ્બ્યુલન્સ દ્વારા તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. એક જ દિવસમાં 72ને હીટ સ્ટ્રોક થયો હોય તે પણ સિઝનનો સૌથી ઊંચો આંક છે અને તેને કારણે 108ને સતત દોડવું પડ્યું હતું. ત્યારે ગરમીથી બચવા માટે શું કરવું તે અંગે આરોગ્ય અધિકારીએ જાહેર જનતાને અમુક સૂચનો આપ્યા હતા.
કેસ બેભાન થયા છે. જી, છેલ્લા સપ્તાહથી જે રાજકોટ શહેર ઉપરાંત તમામ રાજ્યમાં ગરમી છે એનું પ્રમાણ છે વધી રહ્યું છે. ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા અને રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા અમને વારંવાર છે એ હીટ બાબતે એલર્ટના મેસેજ છે એ આપવામાં આવે છે. એ અનુસંધાને આપણે હીટ વેવ રિલેટેડ જે પણ તૈયારી કરવાની હોય છે અને સૂચનાઓ જે સામાન્ય પબ્લિકને આપવાની હોય છે એ પ્રસારિત કરતા હોય છે. હાલમાં રાજકોટ મહાનગરપાલિકાના દરેક આરોગ્ય કેન્દ્ર ખાતે ઓઆરએસ ઉપરાંત હીટ રિલેટેડ ઇલનેસને પહોંચી વળવા માટેની તમામ ટ્રેનિંગ ઉપરાંતનું આઈસી મટીરિયલ અથવા આઈસી અથવા લોકોને જાગૃતિને ફેલાય એના માટેના તમામ સંદેશાઓ અથવા મેસેજ છે આપણી એલઈડી સ્ક્રીનમાં પણ પ્રસારિત કરવામાં આવ્યા છે. ગઈકાલે 108 દ્વારા છેલ્લા 48 કલાકમાં હીટ રિલેટેડ ઇલનેસ કે જેમાં ખાસ કરીને ઝાડા ઉલટીના કેસીસ, ગરમીને કારણે શરીરનું તાપમાન વધી જવું, ઉપરાંત સ્નાયુમાં દુખાવો થવો, કળતર થવું, ચક્કર આવવા, બેસુધી જેવા અનુભવ થવા વગેરે બધા કેસીસ છે એ કુલ મળીને ટોટલ 72 કેસીસ 48 કલાકના છે નોંધાયેલા છે. એવો જે આંકડો છે 108 દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો. અને એ અનુસંધાને રાજકોટમાં ગત સપ્તાહે આઈએમડીના જે ડેટા છે એ મુજબ જોઈએ તો 41.7 ડિગ્રી સુધીનું જે મહત્તમ તાપમાન છે એ પહોંચેલું હતું અને લોકોને કાળઝાળ ગરમી નો અનુભવ થયો હતો. ખાસ કરીને આગામી દિવસોમાં પણ હજી આગામી 5 દિવસ છે એમાં પણ તાપમાન છે એ ઊંચું જવાની શક્યતા છે. તો લોકોએ ઉપરના કોઈ પણ લક્ષણો જણાય, દાખલા તરીકે ચક્કર આવવા, માથું દુખવું, અતિશય પરસેવો થવો, સ્નાયુમાં કળતર દુખાવો થવો, માથાનો દુખાવો થવો, બેસુધી જેવું અનુભવવું, આ ઉપરાંત શરીરનું તાપમાન વધી જવું અને તાવ ના ઉતરવો વગેરે કોઈ પણ કિસ્સા જણાય. ઘણી વખત આમાંથી વ્યક્તિ છે એ લૂ લાગવાથી હીટ સ્ટ્રોક પણનો શિકાર પણ બનતો હોય છે ને ઘણી વખત એ ઘાતક પણ નીવડતો હોય છે. તો લોકોએ આગામી જે શરૂઆતના જે સિમ્ટમ છે અથવા શરૂઆતના જે લક્ષણો છે ત્યાં જ પારખી લે અને પોતે બચાવની જો કામગીરી કરે તો આગળ વધતું છે આ અટકાવી શકાય છે. તો આવા કોઈ પણ લક્ષણો જણાય તો નજીકના આરોગ્ય કેન્દ્ર કે દવાખાનાનો સંપર્ક છે એ કરવો ખૂબ જ હિતાવહ છે. તો લોકોએ ખાસ કરીને આગામી જે ગરમીના દિવસો છે એમાં શું તકેદારી રાખવી? તો દરેક વ્યક્તિએ દિવસમાં ઓછામાં ઓછું 200, દર કલાકે 200 ml જેટલું પાણી છે એ પીવું હિતાવહ છે. ખાસ કરીને લોકો અત્યારે અતિશય ગળ્યા અને હાઈટ જે કાર્બોનેટેડ વોટર છે એનો પ્રયોગ અથવા તો કાર્બોનેટેડ કોલ્ડ ડ્રિંક્સનો પ્રયોગ કરતા હોય છે, તો તે હિતાવહ નથી. આ ઘરે બનાવેલા ઠંડા પીણા છે એ પીવા હિતાવહ છે. ખાસ કરીને લીંબુ શરબત, લીંબુ પાણી, એમાં મીઠું અને ખાંડ છે એનું દ્રાવણ પીવું એ પણ હિતાવહ છે. ઓસામણ પીવું, આ ઉપરાંત નાળિયેર પાણી અને ઘરે બનાવેલા કોઈ પણ ફ્રૂટના જ્યુસનું સેવન કરવું છે એ હિતાવહ છે. ખાસ કરીને ગરમીના જે દિવસો છે એટલે પીક અવર્સ છે 11 વાગ્યાથી કે લઈને 3 વાગ્યા સુધી, કે જ્યારે સૂર્યના કિરણો સીધા આવતા હોય છે ને ત્યારે ગરમીનું પ્રમાણ ખૂબ જ વધારે હોય, તો આવા સમયે બિનજરૂરી કામ વગર બહાર જવાનું ટાળવું જોઈએ. ખાસ કરીને મજૂર વર્ગ કે જે લોકોએ